અત્રેની કચેરી અંતર્ગત સાડત્રીસ ડેમોનું ફ્લડ સેલ આપણે અહીંયાથી ચલાવવામાં આવે છે તેમાં રાજકોટ જિલ્લાના ઉપલેટા તાલુકાની વાત કરીએ તો તેમાં વેણું મોજ અને ભાદર ડેમોમાં ઘણો સારો વરસાદ છે અને આ ડેમોમાં અત્યારે સાર્વત્રિક એંશીથી નેવું ટકા જેટલો ડેમ રૂલ લેવલ પ્રમાણે ભરાઈ ગયો છે પછી અહીંયા આપણે આજી ત્રણ ન્યારી બે ડેમોમાં પણ ઘણી સારી આવક થઈ છે તે ડેમોમાં બી સ્થિતિ પિંચ્યાસીથી નેવું ટકા જેટલો ભરાઈ ગયો છે બાકીના ડેમોમાં ત્રીસથી ચાલીસ ટકા જેટલા અત્યારે રૂલ લેવલ પ્રમાણે ભરાઈ ગયા છે આ વખતે ઉપલેટા તાલુકામાં સારી આવક છે બાકી બજે વરસાદ થોડો ઓછો પડ્યો છે એ પર નજીકના ડેમોમાં ન્યારી એક છે તેમાં પચાસ ટકા જેટલો પાણીની આવક થઈ ગઈ છે બાકી જે આજી ત્રણને ન્યારી બેમાં આપણે વાત કરીએ પંચ્યાસીથી નેવું ટકા જેટલી પાણી છે બાકી વદર ફોફડ એ ડેમોમાં પણ સારી આવક છે ગત ચોમાસા કરતાં અમુક જગ્યાએ ગત ચોમાસા કરતાં પાણીની આવક ઘણી ઓછી થઈ છે અને બાકી ઉપલેટા અને આજી એ ડેમોમાં આપણે રેગ્યુલર ગત ચોમાસા જેટલી જ પાણીની આવક થઈ છે આઈએમડીના રિપોર્ટ પ્રમાણે હજી આવતા મહિને આ મહિનાના એન્ડ સુધીમાં વરસાદ ઘણો સારો થવાની સંભાવના છે તો ડેમમાં સો ટકા ભરાઈ જવા ભરાઈ જશે